નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 9 June 2025ને સોમવારનું રાશિફળ. આજે મકર રાશિમાં ચંદ્રનો સંચાર, ગજકેસરી યોગ ત્રણ રાશિઓને શુભ લાભ આપશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ચંદ્રનો સંચાર મકર રાશિમાં થતો હોવાથી અને ચંદ્ર અને ગુરુ એકબીજાના કેન્દ્રમાં હોવાથી ગજકેસરી યોગ પ્રભાવિત થશે. તો આવી સ્થિતિમાં મકર રાશિ સહિતની રાશિઓને શું થશે લાભ, જુઓ આજના વિડીયોમાં. આજે ચંદ્રનો સંચાર મકર રાશિમાં થવાનો છે. આવી સ્થિતિમાં આજે ચંદ્ર અને ગુરુ એકબીજાથી કેન્દ્રમાં હશે, જેના કારણે આજે ગજકેસરી યોગ પ્રભાવિત થશે. આવી સ્થિતિમાં મકર રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેવાનો છે, જ્યારે મેષ રાશિના લોકો માટે દિવસ ખૂબ જ સુખદ રહેશે. ચાલો જાણીએ કે મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ આનંદદાયક રહેવાનો છે. નોકરિયાત લોકો આજે ખૂબ જ હળવા મૂડમાં રહેશે, પરંતુ કોઈ અણધાર્યું કામ કરી શકશો નહીં. વેપારી વર્ગ આજે ઓછા સમયમાં વધુ નફો મેળવવાથી ખુશ રહેશે. નાણાકીય લાભની સાથે જાહેર વ્યવહારમાં પણ વધારો થશે. મહિલાઓ, આજે તમે તમારી ઈચ્છાઓ પર નિયંત્રણ રાખશો અને આત્મસંતુષ્ટ રહેશો. મિત્રો અને સંબંધીઓના મિત્રો અને સંબંધીઓના આવવાથી ઘરમાં હલચલ થશે. મનગમતું ભોજન, વાહન સુખ મળશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોએ આજે થોડી સાવધાની રાખવાની જરૂર છે. આજે તમને નુકસાન થવાની સંભાવના છે. આજે જે કામ કરવાથી તમે ડરશો નહીં, તેને કરવાથી જ તમને નુકસાન થઈ શકે છે. પૈસા સંબંધિત લેવડ-દેવડ અથવા રોકાણ પર આજે રોક લગાવો, નહીંતર આર્થિક સંકડામણને કારણે પાછળથી મુશ્કેલીનો સામનો કરવો પડશે. ઘરમાં કોઈ અપ્રિય ઘટનાને કારણે મન અશાંત રહેશે. ખાસ કરીને તમારા દુશ્મનોથી સાવચેત રહો. તેઓ તમારી પીઠ પાછળ તમને નુકસાન પહોંચાડી શકે છે. આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આજે સ્વભાવથી થોડા આળસુ બની શકે છે, પરંતુ તમે જે પણ કામ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. ઘરેલું કામ તેમજ ધંધાકીય કામ એકસાથે કરવામાં થોડી મૂંઝવણો આવશે, પરંતુ વડીલોની મદદથી તમે તેને દૂર કરી શકશો. કાર્ય વ્યવસાયમાં આજે તમે કોઈ બહુપ્રતીક્ષિત યોજનાના પરિણામને લઈને બેચેન રહેશો. ધૈર્યથી કામ કરો. ઉતાવળમાં કોઈ ખોટો નિર્ણય લેવાનું ટાળો. જીત તમારી જ રહેશે. તમારી પીઠ પાછળ ગપસપ કરનારા લોકો તમને નુકસાન પહોંચાડી શકે છે. સાવચેત રહો. સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર-ચઢાવ રહેશે. મનોરંજનની તકો મળશે. આજે ભાગ્ય 97% તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ.
કર્ક રાશિના લોકોના ઘણા કાર્ય સફળ થવાના છે. તે માટે જાઓ. જો કે આળસ આજે તમારા પર હાવી થશે. આનાથી દૂર રહો, નહીંતર લાભની તકો તમારા હાથમાંથી સરકી શકે છે. નોકરિયાત લોકો બહુ રાહ જોવાતી યોજના પર કામ શરૂ કરશે. જો તેઓ સાચી દિશામાં ચાલશે તો ટૂંક સમયમાં ભવિષ્ય સુરક્ષિત રહેશે. સરકાર તરફથી ઉદારતા રહેશે. આજે જ કાગળ પૂર્ણ કરો. આજે તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો આજે ખૂબ જ પરોપકારી બનવાના છે. આજે કોઈ પણ મહત્વપૂર્ણ કાર્યને પ્રાથમિકતા સાથે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. આજે સાંજે તમારા બધા કાર્યમાં અવરોધ આવવાને કારણે તેને પૂર્ણ કરવામાં મુશ્કેલી આવશે. આર્થિક રીતે દિવસ સંતોષજનક રહેશે. જરૂરિયાત મુજબ પૈસા મળવામાં સરળતા રહેશે. પરંતુ આજે મહિલાઓને પૈસાની ચિંતા રહેશે. તેમની ઈચ્છાઓ પૂરી ન થવા પર તેઓ સંઘર્ષ પણ કરી શકે છે. સાંજે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ પ્રતિકૂળ રહેવાનો છે. સવારથી જ સ્વાસ્થ્યમાં થોડી ઉણપ રહેશે, પરંતુ બપોર સુધી તેમાં સુધારો થવાની સંભાવના છે. આજે કાર્યક્ષેત્રથી ઓછી અપેક્ષા રાખો. દિવસભરની મહેનત ફળદાયી રહેશે. જો તમે ઓછું કામ કરશો તો તમને ઓછો લાભ મળશે. આજે અચાનક ખર્ચ તમને વધુ પરેશાન કરશે. ઉડાવ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. કર્મચારીઓની મનની વાત પૂરી ન થાય તો અધિકારીઓથી ગુસ્સે થશે. આ જાણીને પણ કામ બગડી શકે છે. આજે ભાગ્ય 81% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકોને આજે કેટલાક શુભ ફળ મળશે. ઘણા દિવસોથી પેન્ડિંગ કોઈ યોજના અથવા કોઈ ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થવાથી રાહત મળશે. અન્ય દિવસો કરતાં આજે તમારે વધુ દોડધામ કરવી પડશે, છતાં પરિણામ નિરાશાજનક નહીં આવે. આજે કામ નાનું હોય કે મોટું, દરેકને કોઈને કોઈ ફાયદો થશે. પૈસાનો પ્રવાહ સંતોષજનક રહેશે, પરંતુ કાર્યસ્થળ પર કોઈની સાથે વિવાદ થવાની સંભાવના છે. આજે બહાર કરતાં ઘરમાં શાંતિનો અનુભવ થશે. સાંજે મનમાં વિરોધી વિચારો આવશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે વૃશ્ચિક રાશિના લોકો માટે સુખ સુવિધાઓમાં વધારો થવાનો છે. ઘર માટે નવી વસ્તુઓ ખરીદશો. આજે તમે આરામદાયક જીવન જીવતા પર વધુ ભાર મૂકશો અને તેના માટે ખર્ચ કરવામાં સંકોચ અનુભવશો નહીં. મહિલાઓ આજે ઘરેલું જરૂરિયાતો પર પણ ખર્ચ કરશે. દિવસના મધ્ય સુધી વેપારની સ્થિતિ ધીમી રહેશે. ત્યારબાદ આર્થિક સ્થિતિ અચાનક ગતિમાં વૃદ્ધિ થશે શરૂ થશે. આજે વડીલો પાસેથી મૂલ્યવાન સલાહ મળશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ બહુ લાભદાયી ન હોઈ શકે, પરંતુ દ્રઢતા ભવિષ્યમાં સફળતાનો માર્ગ મોકળો કરશે. દિવસની શરૂઆત સુસ્તીથી થશે, પરંતુ તે પછી તમામ કામ નિયમિત સમય પર પૂર્ણ થશે. આજે નોકરી ધંધાના મામલે વધુ ગંભીર રહેશો અને તેના માટે નાની યાત્રા પણ કરવી પડશે. પરિવારમાં પરસ્પર પ્રેમ અને સ્નેહ વધશે. સાંજ પછી સ્વાસ્થ્યમાં થોડી નરમાશ રહેશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. ભૂતકાળમાં કરેલા કાર્યને કારણે આજે તમને પસ્તાવો થશે. અન્ય લોકો પર નિર્ભરતાને કારણે કામકાજમાં મહેનતનો ફાયદો ઓછો મળશે. છતાં આજે ઓછી જરૂરિયાતને કારણે કોઈ મુશ્કેલી નહીં આવે. પૈસાની આવક ઓછી થશે. નોકરિયાત લોકો આળસુ વર્તનને કારણે કાર્યક્ષેત્રમાં અરાજકતા ફેલાવશે. પરિવારના સદસ્યોનો સહયોગ તમને પ્રોત્સાહિત કરશે, પરંતુ તેમ છતાં વસ્તુઓ કામ કરશે નહીં. ખાવા પીવા પર સંયમ રાખો, પેટ ખરાબ થઈ શકે છે. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર. કુંભ રાશિના લોકો માટે દિવસના શરૂઆતના ભાગ સિવાય બાકીનો દિવસ આશા માટે અનુકૂળ રહેશે. દિવસની શરૂઆતમાં ઘરેલું અને વ્યવસાયિક ગૂંચવણોના કારણે મૂંઝવણ રહેશે, પરંતુ પરિસ્થિતિ સ્પષ્ટ થતાં જ બનાવેલી યોજનાઓ યોગ્ય દિશામાં આગળ વધવા લાગશે. આજે સ્ત્રી અને પુરુષ બંને તેમના વિકસતા વ્યક્તિત્વના બળ પર સમાજ તરફથી સન્માનના હકદાર બનશે. નાણાકીય લાભની ઘણી તકો મળશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, તમને શારીરિક પીડા થઈ શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ શાંતિપૂર્ણ રહેશે. પરિવારના સભ્યો સાથે હળવું હાસ્ય અને મજાક વાતાવરણને હળવું બનાવશે અને બપોરના સુમારે કોઈ તરફથી સારા સમાચાર મળશે. કાર્યક્ષેત્રમાં લાભદાયી સોદા કરશો, પરંતુ તેમાંથી અપેક્ષિત લાભ નહીં મળે.
છતાં આજે ખર્ચ કરતાં વધુ આવક થશે. તમારી સાથે કામ કરતા લોકો તમારા વર્તનથી આકર્ષિત થશે. આજે કોઈની પાસેથી કામ કરાવવામાં સરળતા રહેશે. સ્ત્રીઓ અથવા વૃદ્ધોને છાતીમાં ચેપ લાગી શકે છે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.